અરવિંદ, વાપર વાથાઈને કોઈ બી નીકળે તો હાથ હાલીને તરત ઊભો રાખવાનો
હા સાહેબ,
અને પહેલા પૂછી લેવાનું કે લાયસન્સ લાય અને ગાડીના કમ્પ્લીટ ડોક્યુમેન્ટ હોય ને તો જવા દેવાનો, નકો ઊભો રાખવાનો.
કશો વાંધો નહીં સાહેબ.
ઉવે પાસે ત્રણ બાઇક અને બે ગાડીઓ ચોરવાની છે હમણાં હમણાં.
ઓહો સાહેબ,
હારું ઊભો રાખ લે, લાય ચોપડીમાં જોડે લાય.
ઉભું રાખો,
ખોલો.
આગું કરો થોડું. બરોબર. અલ્યા પૈસા નતા ને કે વીસ રૂપિયા બાપડા છોકરાને આલો.
એટલે પૈસા તો માર જોડે નતા, નક મુના આલો.
અલ્યા પણ આવી ચો ખબર હતી કે આપણે હેડી જ જવાનું છે તરત.
પાછું આવવાનું અચાનક શું કે શું?
કરું અંડો આખો
ઓવે થોડોક આઘો કરો.
જાજો.
આમ તો બે હગાની નેહરાન એટલે ગીજામાં પૈસા જોવે, પણ મારા ગીજામાં વળી સો રૂપિયા હતા, પેટ્રોલ નખાઈ દીધું.
હા અલ્યા પણ મુએ લેવા તો નહીં રહ્યો પૈસા તો.
લે હડો.
જાજો હેડો. અલ્યા મહેમાન મહેમાન વાજુ જ નહીં તમારે?
તું પકડજો.
ના ના નહીં વાજુ,
વાજુ તો નહીં પ્યાઈ જોજો.
ના કમ્પ્લીટ છે.
બરોબર તમે કહેજો.
પ્યાઈ બેસી જાજો.
જડ થોડાક આઘા રહેતા હોય તાળી.
એટલે આગળ છે પણ મેમનો તમે કોઈ ઓળખાણા ના આઈના નહીં લાગતા.
ના અમે બહાર ગામ ના છે બહાર તો લેવડો હેડવા દેજો બરોબર. આપણે
એટલે ભૂરા બંધ કરો.
અહીંયા મહેમાન મોડું થાય છે અમારે.
મોડું તો બધાને થાય છે. તમે કના મહેમાન છો?
અમે રભાજી કભાજી મહેમાન છો.
ઉવે ઉવે, હા, શું ઓડિશા ઓડિશા.
ઓશન.
હા.
હા, તાણ આવજો હો મહેમાન.
એટલે પણ બંધ કરો કી ચો જાવું છે તમારે?
અમારે હવે ઘેર જવું છે, મોડું થાય છે.
એ જવાય છે ઘેર તો. ચમના જોશો?
આવી જશે ઈથન ઘેર.
આવી જોશે એમ?
હા,
એ મારા આવી દબાનું છે, મને લેતા જાય.
એટલે મહેમાન નહીં ફાવે મને.
એટલે બરોબર બેહાડી લ્યો ને એટલા સુધી હળો.
ઉવે,
એટલે મને નહીં ફાવતું, તમને ખબર તો છે.
ચમ નહીં ફાવતું એટલે?
એટલે ત્રણ સવારી નહીં ફાવતું મને.
અરે તો આવું હેઠું શું કેમ લાયા છો?
મહેમાન
મને જે કેવું હોય ને કહેવાનું, પે મારા બાઈક ને કોઈ નહીં કહેવાનું વાત કરો છો.
ભૂલ.
મહેમાન તમારે જાવું જ જો, મારો ગોગો ઉભો જ છે, તમને ફટ નહીં નડશે ને તમને નહીં જવા દે. જો તમે તાર
મહેમાન બેહો કે શું જોશો તમે? આ નાહી જો ફોટા ફોટા બેજો
ના રે જાવું જો, હજી મારી બીજી માતા છે પાછી આડી.
બેજો બેજો.
ઉવે. અને મહેમાન તમે છે ને,
એટલે મહેમાન રવા દો કે મને નહીં ફાવતું પી, તમને ખબર તો છે. હમણાં ચોક આપણે બે નહીં પડતા કરશી યાર.
એટલે બળપા હડે, હું ચેડે બેઠો છું, બીક લાગે તમને
એટલે બીખની નહીં લાગતી બિહારવાની, ફાબામાં ઓછું ફાવે છે અને અરે પાછા પી ગયેલા છે.
તો. પણ હવે
મહેમાન મારી વાત સાંભળો, તમે છે ને હજી અમારા ગામ વાળાને મને ઓળશો જ નહીં.
મહેમાન થોડા છેટા ભરી વાત કરો કી
અને લ્યો શેટા, પણ મહેમાન તમે ઓછે જવાના આગળ પોલીસ વાળા ઉભા છે ને અને ફટ નહીં પકડશે ને તમે મારું નામ લેવો ને કે હું ગટરીનો ભાઈબંધ, તો તમારે હોટલમાં ખવડાવશે ને ઘરે મેલી આવશી.
બેહાડી લો તાર બળપા હડો.
ઉવે.
એટલે બિહારવા ના નહીં પીહાઈ, સમજો કે થોડુંક.
અહીંયા પણ હવે હું આને શું કહેવાનું આપણે? અહીંયા મહેમાન બેહો કા હોટા શું કેમ લઈને આયા તમે?
એટલે કૂતરા હોય છે તેમાં લ્યો દવાઈ ગયો હેડો, આવી ઉતરી જાય હું તો, તમે તારે જવાઈ ગયો આગળ છો ને લ્યો
થોડા કાકા બેહો કી. જો આય
એટલે બાઈક
ચાલુ કરો.
યાર તમારે પગ લઈ ગયો.
મહેમાન બાજુ જ નહીં.
ના રે નહીં ભાઈ,
યા તારી,
હેડજો તમે ચાલુ કરજો, મારે મોડું થાય છે.
અલે મહેમાન તમે બેસી છો આમ?
હા કમ્પ્લીટ,
એટલે પણ મન તો બે હવાઈ ગયો.
બેસજો.
બે ગયો.
હા.
એ પોલીસ પોલીસ, આસ્તે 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 આસ્તે. એ પકડીને મારું નામ લેજો, પકડીને મારું નામ.
કાકા, હમણાં સાઈડ સાઈડમાં કરોડો.
સાહેબ, અમારે મોડું થાય.
તે મોડ તો થાય, લાવડો લાયસન્સ.
સાહેબ, લાયસન્સ તો નહીં.
હવે લાયસન્સ નહીં, તમારા પાસે હેલ્મેટ છે?
સાહેબ, પડતું જ પેણી કણ હાલ તરત હાસુ કહું.
તે પડતું થયું પહેરી અંગાત લઈને ફરો હાથવો.
સાહેબ, અમે હેલ્મેટ લેવા જ જશો.
ઓય
લાવડો કાગળીએ બાઈક નો.
સાહેબ, બાઇકની સોપડી ઘેર પડી રહી છે.
લ્યો, તો આપણી નહીં, લાયસન્સ નહીં, બીજું કશું શક નહીં. પછી
બીજું શું આવે સાહેબ?
ચોરીનું જ નહીં બાઈક.
સાહેબ, મારું બાઇક છે, વાત કરો, ચોરીનું નહીં.
આમ ચાવી લાવજો.
પણ સાહેબ, ચાવી હું લેવા કાઢી લીધી? અમારે મોડું થાય હે.
મોડ તો થાય, કશું લઈને તો ફરતા નહીં અંગાત.
એ હેલીફેર આવશે એટલે લઈને આવશો.
અલીગઢ શું કરવાનું? હાલ તો છે,
સાહેબ, આટલી દન જવા દો કે પછી લાવશે વળી હંગાત.
તમારો મેમો ફાટશે આવી.
સાહેબ, મેમો કોઈ ફાળવો નહીં,
એ બધું જોવા દો, પેલા મોટા સાહેબ ફાઈન મુલાકાત લેતા આવજો.
સાહેબ, જેવું હોય પટાવટ કરો કે અલ્યા ભાઈ, ચા પાણીનું કહી દો કે વધારે નહીં કરવું.
પૈસા નહીં.
અલ્યા, એ તો વિહરાઈ જ ગયું. પેલા મહેમાનની ઓળખાણ હતી ને સાહેબ, નતા કહેતા એ રહ્યા.
ઓવે હું બોલાવતા ઉભા રહો.
ફટાફટ જોજો
એ કાકા, તો જો
સાહેબ, આવી રહ્યા, તરત આવી, બે મિનિટ ઉભા રહો ખાલી.
જતા જ નહીં રીન
ના ના, જતા હશે, વાત કરો, હું નહીં, આખું બાઈક તો પડ્યું છે હોય કણ.
એમ પાછું.
ઓવે
આમ કેટલા જેસી રે
સાહેબ, આટલે જ જાય નહીં આગળ જ્યાં કોઈ.
કાકા? આમ હાસુ કહેજો, તમે આ બાઈક ચોરીનું છે?
ના ના સાહેબ, ચોય ચોરીનું નહીં, બાઈક મારું જ છે ને, મારું નામે છે. પણ આ તો તમે થોડોક ટાઈમ આલશો ને તો હું સોપડી લાવી દે ને તમને બતાવી દે આવ્યો.
એટલે હજી લાવવાની પડી છે એમ?
ના ના, ઘેર જ છે મારા.
ઓહો, હાલ તો કી લાવવાની પડી છે.
બળુબા, મહેમાન આયા.
એટલે મહેમાન આમ આવજો, આ સાહેબની વાત કરજો.
હમ શું થયું સાહેબ ને?
ઓવે
સાહેબ શું થયું?
બોલો કાકા. લાયસન્સ નહીં બાઈક નું, કશું કાગળ નહીં,
કાગડી જ ના વાત કરો, કાગડી શું કરવો છે?
મેમો ફાટશે, બીજું શું થાય? હાથ વળી
એટલે મેમો છે ને આટોનો ફાટીને ગયો.
કેમ ના ફાટે વળી?
તમે મોટા સાહેબ ને ફોન કરાવું
મોટા સાહેબ ને ફોન કરવાની જરૂર નહીં, પેલા બેઠા તો વાત કરી આવો તો.
કોણ છે એમ?
ઓહો, જો
સાહેબ શું થયું?
શું થયું?
કશે કાગડે બાગડે નહીં કશું હોય ભાઈ, કે નહીં લાયસન્સ.
કશું નહીં એમ ન તમારા જોડે.
તો સાહેબ તો કોઈ તો ના હોય, એમાં શું કરવાનું તે?
કોઈ નહીં, બાઈક અમને આલીને હેડતા થઈ જો.
બાઈક છે નું હાલી મહેમાન છે અમારા.
અરે મહેમાન હોય કે ગમે તે હોય, લાયસન્સ ને પૂરો કાગળે તો જોઈ, ગાડી નક ના જોવી.
સાહેબ, ગાડી કાગળિયા તો પૂરેપૂરો છે, પણ ચોપડી ખાલી ઘેર પડી રહી છે.
કશો હતો ને, નોમ બોલો ખાલી તમે,
ના ના સાહેબ, નામ કોઈ નહીં બોલું, આટલી વખત જવા દો કી.
લો સાહેબ, બાઈક જપ્ત કર લો.
નોમ બોલજો.
તમે થોડાક સાઈડમાં રહેજો. હું શું કહું, ચા પાણી કરી દો ને.
અરે ચા પાણી નું કશું ના થાય, ત્રણ બાઈક ચોરાઈ જાય, લાઈન આવશો પાછો.
હવે એ તો ચોરાઈ ગયા, ચોરાઈ ગયા, આવવાનું કરો ને તમે તાર.
એ બધું નહીં, નોમ બોલજો તમે તમારું.
મારું નામ બળુબા.
એ કશું નહીં લગાવું, તમે સાઈડમાં રહેજો. એટલે એ મેલોની નહીં લખવું.
તો આપણે બોલપેન અડે નહીં.
લ્યો, એટલે વાપરો કી સાહેબ,
શું છે?
તમે ખાલી બોલો ને કેટલા લેવાના છે.
અરે અમે તો લઈ લીધું, હવે અમારે કશું જોતું નહીં, હેડતા થઈ જો.
આ વળી મોનતા નહીં, તમારે કેટલા લેવાના કયો ને ખાલી હું હાલ આવી દઉં ભાઈ.
પાંચ હજાર લાવો.
હજાર એટલે બધા ના હોય સાહેબ,
કેમ ના હોય લ્યા?
સમજીને બોલો, કોઈ વાત કરો હો.
ઉભો ઉભો રે તું, ઉભો રે. હવે એક વિચાર કર કે તું આ બાઈક રહ્યું એ ચોરીને જતા હશે યાર, તો શું કરે તું?
હમ હમ ચોરી ને અમારે મહેમાન છે.
અરે મહેમાન હોય ગમે તે ચોરીને તમારે ઘેર આવે પાછા હવે હેડ્યા હોય તો?
ના ના, હું ઓળખું છું એમ તો, તમે ખાલી બોલો ને, સમજીને કરજો હો પાછા.
અરે સમજી ના લશે એટલા હાલ દો પાંચ હજાર.
તમને ઓઈની બીક લાગે છે ને, હું શેઠા મેકલું,
અલ્યા મને કોઈની બીક નહીં.
તમે થોડા શેઠા જાજો. ઓઈન શરમ આવે છે મને ખબર છે. હમણાં આવજો. બે વાઈન મેલો એક એટલે હું કોઈ નહીં કહું, તમે તાર લઈ રહ્યો ને ચા પાણી ના.
અરે ચા પાણીના મારાથી ના લેવરાય.
કેમ તમારે ચો સાહેબ ને કે આવું છે ગુજરાત મિલિયન ખાલી.
અરે તમે સમજતા નહીં, હવે ત્રણ બાઈક ચોરા નથી, ઉપરથી ઓર્ડર આવી છે કે આ શું થાય છે બધું.
હમ ઈ ચો તાજીને બેહી રહ્યા છે.
અરે તાચી નહીં બે રે, પણ અમન એક વર રાખવા બેહાર્યા છે કે.
લ્યા સાહેબ તમે સમજતા નહીં, એટલે સમજીને લઈ રહ્યો ને અમે નીકળીએ.
અરે અરે હવે જે હોય પેલા સોપડા મેલ દે સોનો મોને, જા હેડ.
હાર કોઈ નહીં કહો ને.
હા
હલો મહેમાન થઈ ગયું.
શું કીધું? હવે લાયસન્સ, હેલ્મેટ અને ગાડીને પૂરો કાગળ હોય તો જ ના કરજો.
સારું સાહેબ, સારું
આટલો વખત જતા કરું છું.
સારું.
જોડો.
હલો
એટલે સાહેબ ચાવી આલજો.
ચાવી ચાવી.
આ મહેમાન
સમજી જાય તો
ચો મેલ્યા લે એ વાય તો કા મેલ્યા હે?
અરે
એ ઓમાય
જી જી શું સાહેબ નોટ છે હેડી જાય તો મારું નામ લેજો.
આવું હે આ તો કા હેડ છે? પકડ પકડ, લે લે ધોકો લે.
લો સાહેબ.
એ ઓમના આવો બે જણા,
છે સાહેબ, શું છે?
ઓમના આવો, ઓમના આવો, સાઈડમાં ઉભા રહો.
ના ના
હાથ ઓમ હાથ અત્યારે કર કર અત્યારે.
સાહેબ, સાહેબ
એ ઓમના
સાહેબ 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 જવા દો, સાહેબ જવા દો.
અરે તમે તે રીતનો જવા દઉં, તમારા જોડે કશું છે તો નહીં. હાથ અત્યારે કર, હાથ અત્યારે કર.
સાહેબ આ સાહેબ
કઈ ગયો પેલો મહેમાન વાળો?
સાહેબ, આ બાદ નજર નાખજો.
તો હંતોણા ઉભો થા.
સાહેબ,
તું તો જબર ઘૂસ ખવડાવતો તો મને લ્યા.
શું થયું સાહેબ?
હાથ અત્યારે કર.
સાહેબ આટલું બધું ના હોય,
કેમ ના હોય લ્યા? આ તમે આખું બાઇક લઈને જો હો.
બાઈક અમારું છે.
એટલે હજી તો માનતા નહીં કે બાઇક અમારું છે.
સાહેબ, પેલા બાઈક ચોરણ ને એને હારી ચોરીનું જ લાગે છે આપણે.
ઉવો ઉવો નક્કી જ છે.
ના ના સાહેબ, અમારા મહેમાન નું છે, તમે તાર જોઈ લો, ના મનાતું હોય તો.
સાહેબ પેલું ફોનમાં ફોટો પાડીને ખબર આવે જોવાનું નામ, તમે તાર જોઈ લો, મારું જ નામ બોલશે.
અરે અત્યારે તો બધા હવે સ્કેનર રે ને બધા ડુપ્લિકેટ થઈ જાય, ગમે તે કોઈ બીજું નામ બતાવે છે.
ડુપ્લિકેટ નહીં સાહેબ, ઓરિજિનલ છે, તમે જોઈ લો.
શું આવ્યું?
એ તો ભાઈ લઈને ફરવું પડે કે અંગાય.
સાહેબજી હવે શું કરવાનું કહો?
કોઈ નહીં, રસ્તો પડે હેઠો થઈ જો. બાઇક તો નહીં મળે હવે.
સાહેબ, હાલો શું આમ કરો હો?
ના, બાઇક હવે રિટર્ન થઈ ગયું. હવે પચીસ હજાર ભરશો ને તાણે બાઇક મળશે.
સાહેબ પચીસ હજાર એટલા બધા તો અમારા જોડે છીએ નહીં.
તે અમે શું કરીએ ના હોય તો?
એ તો વિચારવું પડે ને, અંગાટ લઈને ફરીએ.
એટલે બરોબર કાગળિયા લઈને આવવું પડે ને તમારે.
એ પણ મને શું ખબર કે વાયકણ હશી સાહેબો, હોય જો ખબર હતી આપણે કાયમ તો વતન ન્યા કરતા. સાહેબ શિખર ચોકણ હોય કે નરવઈ મળીને આટલા ઉભા રહ્યા.
હા તે હવે હેઠતા તો હડો, વાતોનો વળખ કર્યાવાના.
સાહેબ કોણ જોડે હકરી પૈસા લેજો, હું જઉં છું, મારે મોડું થાય છે.
શું છે? તું તો ઉભો જ રે, તું તો હલતો જ ના.
સાહેબ તમે બીજું બધું જોયું પણ આ મેં મહેમાને પીધેલું રહ્યું જોયું?
ઓમ રો ઓમ રો, એ ઓમ આ લે,
હમ હમ હમ
હું આમ ફરકી નકા હમણાં મેક મારી રહ્યો છે અને પાછો મને પૈસા ખવડાવ. આટલો પર હા અત્યારે કઈ
મહેમાન મહેમાન
વાય આય વાય આય.
માફ કરજો.
આ દા- આ આ દારૂ પીને કોને આબાન કીધું તું એકણ?
સાહેબ, રસ્તો છે, આવું કે?
હાથ અત્યારે કર. આમાં લ્યા,
સાહેબ
બોલો સાહેબ.
હાથ અત્યારે કરો પેલો.
પણ સાહેબ હવે થઈ તો જ
હા, અત્યારે કરો. ઉપડો ઉપડો વચ્ચે આવી. અરે ઉપડી તો આવો અમાર.
સાહેબ, ઓહો, હેડા તું નહીં.
અરે ભલે ના હેડે, તું હાથ અત્યારે કર.
એ સાહેબ, એ ઘણી.
અરે હાથ અત્યારે કર તું.
સાહેબ, હવે દીજો. સાહેબ યાર, તમે તો આમ મુઠવારા લાગો પણ ટોકો ચમ આવો પડે હે?
આ તો બધી ટ્રેનિંગ લીધેલી છે.
સાહેબ, કોઈક બાઈક હાલવા કે હેડી નહીં અમે?
બાઈક નહીં મળે કીધું જ ખરા. પચીસ હજાર મેલશે તાણે બાઈક હાથમાં આવશે, નકર નહીં આવે.
ભાઈ, પોલીસ થોડા છે અને પચીસ હજાર આલીને છોડાઈ દે હ, પણ આ સાહેબના દંડા નહીં ખમાતા. હવે હેડો.
ના ના હો, હવે આવે ને તો હેલ્મેટ લઈને આવું પેલા તો.
ઉવે.
સાહેબ, હું શું કહું ખબર હે? કોણ નતો છોડવાનો દારૂડિયા.
અલે હવે જવા દે ને હવે.
એ એક દાડા માટે પૂરવાનો છે જેલમાં, તો કોક સુધરોત.
એ તો સુધરી જાય. હું તો આવશે ને ગોડે તાણે સુધરી જાય. કોઈ બી બીજો આવે ને તો ઉભો રાખજે.
એ હા.